અમારી Samrat Samachar ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા તાલુકાના અલંગ મણાર સહિતના વિસ્તારમાં આવનાર ડિમોલેશનની કામગીરી બંધ રાખવામાં આવે તેવી માંગણી સાથે હજારોની સંખ્યામાં તળાજા પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના અલંગ મણાર પંથકમાં આગામી સમયમાં ડિમોલેશનની કામગીરી હાથ ધરવામાં આવનાર હોય, જેને લઈને હજારો પરિવાર ઘર વિહોણા બને તેવી શક્યતા હોય, જેને લઈને આજે હજારોની સંખ્યામાં તળાજા પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. અલંગ મણાર સહિતના આસપાસના વિસ્તારમાંથી હજારોની સંખ્યામાં વાહનો મારફતે તળાજા મામલતદાર કચેરી ખાતે લોકોના ટોળે ટોળા પહોંચ્યા હતા અને પોલીસનો લોખંડી બંદોબસ્ત ગોઠવાયો હતો અને તળાજા પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. જોકે પ્રાંત અધિકારી દ્વારા પણ કાયદો અને વ્યવસ્થાના ભાગરૂપે સહકાર આપવા લોકોને અપીલ કરવામાં આવી હતી.
આજ રોજ સરકારશ્રીએ જે વિસ્તારની અંદર 457થી 460 અમને નોટિસ જે બજાવેલી છે, તેમાં વર્ષોથી 30થી 35 વર્ષથી હજારો માણસો એમાં રહે છે અને એ બધો જ મજૂર વર્ગ છે. બહારના રાષ્ટ્રનું માણસો આવેલું છે, ત્યાં નાના મોટા વેપારી અને બધો જ મજૂર વર્ગ છે. કોઈ વાણંદની દુકાન સંચાલન કરે છે, કોઈ ગેરેજવાળા છે, કોઈ કરિયાણાવાળા છે. આ બધા જ વેપારી ભાઈઓએ અને મજૂરો વર્ગોએ અલંગને સુવર્ણકાળ લાવ્યો ત્યારે કયા સંજોગે આ સરકારને સુવર્ણકાળ મિટાવવાની ઈચ્છા થઈ? અમે વિકાસના ભાગીદાર છીએ, વિકાસમાં સહમત છીએ. આ જે 5000 માણસો જે ત્યાં રહે છે અને અત્યારે હજારોની સંખ્યામાં જે માણસો સંગઠિત થયું છે, આ સરકાર ટુકડે ટુકડે ડેમોલિશન કરે છે અને મજૂર વર્ગને, એકદમ ગરીબ માણસોને મકાન વગરના કરે છે, નિરાધાર. આ ઠંડી, કડકડતી ઠંડીમાં એના બાળકોની અને એમની કઈ વ્યવસ્થા થશે એનો અમને કોઈ લેખિત આધાર પુરાવો આપ્યો નથી અને સીધું ડેમોલિશનની અમને તારીખ આપી છે કે 17 તારીખે ફરજિયાત ડેમોલિશન થશે. તો સરકારશ્રીને મારે એટલી જણાવવાનું છે કે આ મજૂર વર્ગની વ્યવસ્થા કરે, સારી કોલોની બનાવે અને જેમ મહારાષ્ટ્રમાં 50 રૂમ લઈને 500 માળ બને છે, એમાં કોઈ પણ કંપનીને ત્યાં 400-500 રૂમ ત્યાં સ્થાન પર બનાવે અને મજૂર વર્ગને રહેણાંકની વ્યવસ્થા આપે. આજે ત્યાં અને વેપારી એમાં એક એક કોલોનીમાં
જે આપનો આગળનો કાર્યક્રમ શું રહેશે?
આગળનો કાર્યક્રમ જે રીતે અત્યારે અમે જે મોટા પ્રમાણમાં સંખ્યામાં હજારો માણસો ન્યાય મેળવવા માટે અમને અમારા હક માટે આવ્યા છીએ. અમે કોઈ હલ્લાબોલ કરવા આવ્યા નથી. સરકાર વિકાસની હારી અમે સહમત છીએ અને આવનારા દિવસોમાં જો અમને જણાશે તો આવીને આવી રીતે ગાંધી ચિંધ્યા માર્ગે અમે આંદોલન ચાલુ રાખવાના છીએ. અમારી સરકારને માંગ છે કે અમારો હક છે, અમારો ન્યાય છે, આપવો પડે. આટલી જ અમારી માંગણી. અમને અમારો
આજરોજ मनार और अलंग गांव से शिप ब्रेकिंग यार्ड अलंग और सोसिया से प्रांत કચેરી તળાજા ખાતે यार्ड के सभी मजदूर लोग तारीख 17 दिसंबर को जिस लोगों ने दबान किया है, इसको खाली करने की नोटिस मिली है। इसके अनुसंधान में आज रोज सब इकट्ठे हुए हैं कि दबान मत दूर करना। इसलिए मैंने आज आपको आप सबको अवगत करता हूं कि सभी लोगों को नामदार कोर्ट ने दबान की व्याख्या में सबको दोषित ठहराया है। इसलिए दबान दूर करना ये हमारी जिम्मेदारी है। सवाल जिस लोग पर प्रांत से आए हैं, उसका रहठाण की वैकल्पिक व्यवस्था नहीं है। इस लोगों की हमने जीएमबी के बगल में मजदूर कॉलोनी है, करीब 200 बेड की रह सकते हैं, इतनी बड़ी कॉलोनी है। इसमें जिस भी लोगों को नोटिस मिली है, ये पैकी को किसी भी को जाना है तो हम इसकी व्यवस्था कर देंगे। और 17 तारीख को दबान की कार्यवाही चालू रहेगी। तो सब लोगों मेरी रिक्वेस्ट है आगेवानों से कि इसमें सहयोग दे। धन्यवाद।
જી સર.
17 તારીખના દબાણ વિશે મારે ખાસ કહેવું છે કે અલંગ અને મણારના નાગરિકો તેમજ આગેવાનો તેમજ મજદૂરો, કોઈ પણ વ્યક્તિએ કાયદો હાથમાં લેવો નહીં, કારણ કે કાયદાની પૂરી પરિભાષા નક્કી કરીને જ દબાણની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી હોય. તમામે આ બાબતે સહયોગ આપવા હું તમામને અપીલ કરું છું.
जब मतलब गाड़ी खुली तब पैसा। वही।
मतलब गाड़ी खुली तो
હા. હા. હા.